પધારે છે ત્યારે આનંદ થાય છે. એમ જીવનમાં ઓચિંતાને કોઈ મહાપુરુષ કે સંત પધારે તો સમજજો જીવનું કલ્યાણ થવાનું છે. કોઈ મહાપુરુષ કે સંત પધારે તો સમજજો જીવનું કલ્યાણ થવાનું છે. દેવર્ષિ નારદે જઈ સનત કુમારોને વિનંતી કરી, ભગવાન મારી એક ઈચ્છા છે, કળિયુગનો જીવ એટલો બધો આળસુ બનશે કે પાણીનો ગ્લાસ જાતે નહીં લે, પછી બદ્રીનાથ સુધી આવશે કેવી રીતના? કળિયુગનો જીવ એટલો બધો આળસુ બનશે, રાતની પથારી ઘરમાં પડી રહેશે પણ જાતે ઉઠાવશે નહીં. અમુક ઉંમર સુધી શરીરમાં અમુક ઉંમર સુધી શરીરમાં આળસ ના આવે, પોતાનું કામ પોતે કરો સાહેબ. કહ્યું ને, જેટલું સુખ વધ્યું એટલું શરીરમાં દુઃખ અને રોગ વધ્યો. હા ભાઈ, એક એક બબ્બે ગાઉ હેલ લઈને પાણી ભરવા જતા હતા ને ત્યાં સુધી માં કે દીકરીઓની તબિયત નથી બગડતી ને કાંઈ થતું નતું. હવે તો પાંત્રીસ ચાલીસ વર્ષની ઉંમર થઈને ઘોટન નથી કામ કરતા, ક્યાંથી કામ કરે? બેઠા બેઠા જ રહેવું હોય તો તમારે. હા, દેવર્ષિ નારદે વંદન કરીને કહ્યું, ભગવાન એક ઈચ્છા છે, જગતના કલ્યાણ માટે હરિદ્વાર ક્ષેત્રમાં આનંદ વનમાં પધારો અને જગતનું કલ્યાણ કરો. ભાઈ કયું છે કે ગત જન્મનું પુણ્ય હોય તો માત કહીને ગત જન્મનું પુણ્ય હોય તો પુણ્યશાળી માતા પિતાને ત્યાં જન્મ મળે, અને ગત જન્મનું ભજન ને ગત જન્મનું કર્મ સારું હોય તો કહ્યું ને અમુક ઉંમર પછી કોઈ મહાપુરુષના દર્શન થાય કાં તો મહાપુરુષની કૃપા પ્રાપ્ત થાય. હા, હરિદ્વાર ક્ષેત્રમાં નર્મદા કહ્યું ગંગાના કિનારે સનકાદિ મહાપુરુષો આવ્યા છે. જે પ્રશ્ન કળિયુગના લોકો કરવાના હતા એ પ્રશ્ન દેવર્ષિ નારદે પાંચ હજાર વર્ષ પછી જ્યારે પહેલી ભાગવતનો પ્રારંભ થયો ત્યારે કહ્યું છે. દેવર્ષિ નારદે કહ્યું, ભગવાન શ્રીમદ ભાગવતની કથા શ્રવણ કરવાથી શું ફાયદો થશે?
અને નિયમ છે, કળિયુગનો જીવ દરેક વસ્તુમાં ફાયદો શોધે છે. દીકરો મા બાપની સેવા કરે છે એમાં પણ ફાયદો શોધે છે. મા બાપ દીકરાને રાખવા તૈયાર થાય છે એમાં પણ ફાયદો શોધે છે. મને કંઈક મળે તો જગતમાં હું કંઈક કરું. મળ્યા વગર જીવનમાં કાંઈ કોઈ કરતું નથી. હેતુ રે વિનાના ના હોય હેત, આ જગમાં હેતુ રે વિનાના ના હોય હેત. હા, સનત કુમારોએ કહ્યું, હે નારદજી, ગંગા, યમુના, ગોદાવરી, નર્મદા, કાવેરી અનેક તીર્થ ક્ષેત્રમાં સ્નાન કરવાથી પાપ બળે છે. પણ શ્રીમંદ ભાગવતની કથા એવી છે કે પાપ તો બળે છે, પણ પાપની સાથે સાથે જીવાત્માનું કર્મ બળે છે. જીવનું કર્મ બળે છે. કર્મ પ્રધાન વિશ્વ કર રાચા.
કર્મ પ્રધાન વિશ્વ કરી રાખા.
જગતનું કોઈ પણ પ્રાણી ઉઠે ત્યારથી સુતા સુધી કર્મ કર્યા સિવાય રહી શકતું નથી સાહેબ.